વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં મહેશ સોસાયટીમાં આર્ય કન્યા વિદ્યાલય પાસે અગિયાર વર્ષથી શેરી ગરબાનું સુંદર આયોજન કરવામાં આવે છે. Katibandh news channel paper દ્વારા માત્ર શેરી ગરબાઓને જ પ્રોત્સાહન આપવા તેમના ન્યૂઝ પ્રકાશિત કરવાનો નિર્ણય કર્યો છે અને આવા જ ગરબાને શહેરના તમામ લોકો પ્રોત્સાહન આપે અને એમને ત્યાં પણ શેરી ગરબાઓ કરે તો કરોડો અબજો રૂપિયા કમાવતા યુનાઇટેડ મોતીબાગ ગરબા અને અન્ય ગરબાના આયોજકો ધર્મના નામે ધંધો કર્યો છે તે બંધ થઈ જાય. જ્યારે આર્ય કન્યા વિદ્યાલય પાસે અગિયાર વર્ષથી સુંદર શહેરી ગરબાનું આયોજન કરતા આયોજકો દ્વારા આજુબાજુની તમામ સોસાયટીઓને ભેગા મળી ગરબાનું આયોજન કરતા આવ્યા છે, જ્યારે મોટી સંખ્યામાં ખેલૈયાઓ ભાગ લીધો હતો.